પાર્વતી અને સનક કુમાર પરના શ્રાપની વાર્તા. એક વાર્તા છે કે એકવાર મહાદેવ અને પાર્વતી બ્રહ્માંડમાં એક લોકથી બીજા લોકમાં ફરતા ફરતા બ્રહ્મલોકમાં પહોંચ્યા. ત્યાં સનત કુમાર પોતાની જ્ઞાનક્રીડામાં ખોવાઈ ગયા. જ્ઞાનક્રીડા એટલે કે ચાર ભાઈઓમાંથી એક, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર, બધાના ગુરુ બને છે અને એક મોટા આસન પર બેસીને બધાને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપે છે. એક પછી એક બધા ભાઈઓ તેમના કર્મ અનુસાર ગુરુપીઠ પર બેસીને બીજા ભાઈઓને તેમના ઉપદેશો દ્વારા ઉપદેશ આપતા. નિયમ એવો હતો કે બધા ઉપદેશોમાં ફક્ત એક જ ઉદાહરણ અને એક વર્ણન આપવામાં આવતું અને તે વિવિધ ઉદાહરણો અને વિગતવાર વર્ણનો દ્વારા આપવામાં આવતું. એટલે કે જો એક ઉદાહરણ કોઈ દ્વારા આપવામાં આવે અને બીજું વર્ણન કોઈ દ્વારા આપવામાં આવે, તો કોઈ પણ બીજો ભાઈ અલગ ઉદાહરણ અને વર્ણન આપશે અથવા કરશે. જ્યારે કોઈ ભાઈ આ નિયમ તોડે છે અથવા કોઈની પાસે જ્ઞાનનું નવું ઉદાહરણ અને વર્ણન નથી, ત્યારે જ આ જ્ઞાનક્રીડા સમાપ્ત થશે. આ નાટક ઘણા બ્રહ્મ દિવસોથી ચાલી રહ્યું હતું. બ્રહ્માજીનો એક દિવસ, જેને કલ્પ પણ કહેવામાં આવે છે, તે ચાર બત્રીસ અબજ માનવ વર્ષ બરાબર છે. મહાદેવજીને આ નાટકની પણ સંપૂર્ણ જાણકારી હતી કે બ્રહ્માના પુત્ર સનકાદિ એક સંપૂર્ણ બ્રહ્મજ્ઞાની છે અને આ નાટક અનંતકાળ સુધી ચાલી શકે છે. મહાદેવજી અને પાર્વતીજી પણ બ્રહ્મલોકમાં ફરતા ફરતા સનકાદીજીના આશ્રમમાં પહોંચ્યા. તે સમયે સનાતનજી, જે ગુરુ હતા, જ્ઞાનનું પ્રવચન આપી રહ્યા હતા. તેમણે મહાદેવજી અને પાર્વતીજીનું આંખોથી સ્વાગત કર્યું અને તેમને તેમના આસન પર બેસવા અને પ્રવચન સાંભળવા માટે ઇશારો કર્યો. મહાદેવજી હસ્યા અને પાર્વતીજીની પાછળ એક આસન પર બેઠા. સનાતનજીનું પ્રવચન પૂરું થતાં જ ઘણા બ્રહ્મ દિવસોથી આ જ્ઞાનક્રીડા રમી રહેલા બધા ભાઈઓ ખૂબ થાકેલી આંખો અને ચાલ સાથે મહાદેવજી અને પાર્વતીજીને નમન કરવા આવ્યા. અને સનતકુમારજી કેટલાક બ્રહ્મ દિવસોથી સતત આ ક્રીડા કરી રહ્યા હતા. પાર્વતીજીને ખૂબ જ અપમાનજનક લાગ્યું કે સનતકુમારોએ મહાદેવજીનું યોગ્ય રીતે સ્વાગત કર્યું નથી અને તેમનું સ્વાગત કર્યું નથી, અને હવે તેઓ આંખો બંધ કરીને નાચતા નાચતા આવી રહ્યા છે. પાર્વતીજીએ ખૂબ જ ક્રોધથી ભરાઈને તેમને શાપ આપ્યો કે તમે ઊંટની જેમ ચાલીને આવી રહ્યા છો, જો તમને ગમે તો તમે બધા ઊંટ બની જાઓ. ચારે ભાઈઓ તરત જ ઊંટ બની ગયા. હવે તેઓ બ્રહ્મલોકમાં રહી શક્યા નહીં, તેથી તેઓ સીધા પૃથ્વી પર પ્રગટ થયા. આ રીતે બ્રહ્માજીના ચાર માનસપુત્રો પરમ બ્રહ્મ યોનિમાંથી સીધા પ્રાણી યોનિ એટલે કે ભોક્ત યોનિમાં પ્રવેશ્યા.
તેમની પાસે ભગવાનનું સંપૂર્ણ જ્ઞાન હતું, તે લુપ્ત થયું ન હતું, પરંતુ હવે તેઓ તે જ્ઞાન ન તો એકબીજામાં વહેંચી શક્યા અને ન તો તેઓ કોઈ કર્મ પ્રધાન યોનિના કોઈ ઋષિ વગેરેને આપી શક્યા. થોડો સમય પસાર થયો ત્યારે મહાદેવજી ફરીથી હસ્યા અને તેમણે પાર્વતીજીને કહ્યું, બ્રહ્માજીના ચારે ભાઈઓ ઘણા કલ્પોથી સૂતા નહોતા અને ફક્ત આ રમત પૂર્ણ કરી રહ્યા હતા, તેથી જ તેઓ ખૂબ થાકેલા અને ઊંઘી ગયા હતા. પાર્વતીજી ખૂબ જ દોષિત અનુભવતા હતા કે ખોટા દેખા, સ્વાગત વગેરેના આકર્ષણને કારણે જ તેમનું જ્ઞાન અંધકારમય થઈ ગયું હતું અને તેમણે ચાર સૌથી જ્ઞાની ભાઈઓને શ્રાપ આપ્યો. પાર્વતીજીએ મહાદેવજીને કહ્યું કે હું નશ્વર લોકમાં જઈને તેમને મળવા માંગુ છું, તેઓ ખૂબ જ પીડામાં હશે, હું તેમને આ શ્રાપમાંથી મુક્ત કરીશ અને તેમને હંમેશા માટે બ્રહ્મલોકમાં પાછા લાવીશ. મહાદેવજી હસવા લાગ્યા. તેમણે કહ્યું, તે કોઈ સામાન્ય માનવી નથી, આ વાત ધ્યાનમાં રાખો. પાર્વતીજી નશ્વર લોકમાં પહોંચતાની સાથે જ તેમણે જોયું કે ચારેય ભાઈઓ આરામથી બેઠા હતા, ગભરાઈ રહ્યા હતા અને એકબીજાને પોતાની નાની પૂંછડીઓથી મારતા રમી રહ્યા હતા. પાર્વતીજીને જોતા જ તેઓ તરત જ ઊભા થઈ ગયા, તેમની સામે માથું નમાવીને ત્યાંથી ભાગી ગયા. પાર્વતીજી મહામાયાજી છે, તેમણે પણ તરત જ તેમનો રસ્તો રોકી દીધો અને પૂછ્યું કે તમે કેમ ભાગી રહ્યા છો? સનાતનજીએ તરત જ કહ્યું કે અમને ડર છે કે તમે અમને માનવ જન્મ પાછો આપશો, તમે અમારા આટલા વર્ષોના સુખી જીવનને દુઃખથી ભરી દેશો. પાર્વતીજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે પૂછ્યું કે માનવ જન્મ કર્મયોની છે અને આ પ્રાણી જન્મ ભોગતા જન્મ છે, આ સૌથી ખરાબ જન્મ છે, કર્મયોની દેવતાઓ માટે પણ દુર્લભ છે, તમે તેને ખરાબ કેમ કહી રહ્યા છો? હવે સનકજીએ કહ્યું, માતા, આપણે પશુજન્મમાં છીએ, કોઈ બંધન નથી, આપણે ઈચ્છીએ તેમ બેસી શકીએ છીએ, જ્યાં જઈએ છીએ, કપડાની જરૂર નથી, સામાજિક નિયમોની જરૂર નથી, ધર્મ, નિવાસ, શૌચની જરૂર નથી, જ્યાં આપણે ઈચ્છીએ છીએ. કોઈ માન, પૈસા, ખ્યાતિ કે બદનામીની લાગણી નથી. આવી મુક્ત અને સ્વતંત્ર વર્તણૂક કોઈ જન્મમાં નથી. આપણે અહીં જ રહેવું છે અને ફક્ત આ જ પસંદ કરવું છે. આ દરમિયાન મહાદેવજી પણ પ્રગટ થયા. ચારેય ભાઈઓએ ઊંટના રૂપમાં મહાદેવજીને પ્રણામ કર્યા અને શાંતિથી ઊભા રહ્યા. મહાદેવજીએ પાર્વતીને કહ્યું, આ ચારેય ભાઈઓનું કોઈ કર્મફળ નથી, તેથી બીજું કોઈ તેમને ક્યારે દુઃખી કરી શકે નહીં અને તેઓ ક્યારે દુઃખી પણ ન થઈ શકે. તમારો આ શ્રાપ ભગવાનની યોજના હતી જેથી આ ચારેય ભાઈઓનો જ્ઞાનનો ખેલ સમાપ્ત થાય અને આ અનંત જ્ઞાન એવા લોકો સુધી ન પહોંચે જેઓ તેના હકદાર નથી.
આ સાંભળીને પાર્વતીજીનું મન શાંત થઈ ગયું અને તેમણે ચારેય ભાઈઓને આશીર્વાદ આપ્યો કે હવે તેઓ હંમેશા બ્રહ્મલોકમાં રહેશે અને તેમને કોઈપણ દુનિયામાં આવવા જવાનો સંપૂર્ણ અધિકાર રહેશે. તેમના પર કોઈ શ્રાપનો પ્રભાવ પડશે નહીં અને જે કોઈ તેમનું જ્ઞાન પ્રાપ્ત કરશે, માયા તેમને તેના પ્રભાવથી મુક્ત રાખશે. અને મહાદેવજી અને પાર્વતીજી પોતે ચારે ભાઈઓને બ્રહ્મલોકમાં ઉતારવા આવ્યા હતા. આ રીતે આ વાર્તા પરથી જાણી શકાય છે કે કોઈ પણ જીવ કોઈ પણ સ્તર કે દુનિયામાં કોઈ પણ જાતિમાં હોય, તે નીચલી જાતિમાં પ્રવેશ કરી શકે છે અને ફક્ત જ્ઞાન અને ભગવાનની કૃપાથી જ વ્યક્તિ નીચલી જાતિઓથી મુક્તિ મેળવી શકે છે.